તો હેલો દોસ્તો, welcome back to વિડીયોમાં સ્વાગત છે બધાને. જય શ્રી રામ, જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં ને મજામાં છો? વાગી ગયા સવારના 7, 7 વાગે બ્લોગ ચાલુ કર્યો. આજે આપણે જવાના સત્તાપર મોમાય માના દર્શન કરવા માટે. સવાર સવારનું વાતાવરણ પણ બહુ મસ્ત છે. આપણે બેસી ગયા સવારમાં નાસ્તો કરવા આવે. પછી ગયા મહાદેવના મંદિરે, તમને પણ દર્શન કરાવું મહાદેવના. પહોંચી ગયા બસ સ્ટેન્ડે. આપણે બેસી ગયા બસમાં હવે.
આપણે પહોંચી ગયા સત્તાપર મોમાય માના મંદિરે. તમને પણ દર્શન કરો મોમાય માના. આ છે મોમાઈ માનું મંદિર. અહીં ઘણા બધા ભાવિ ભક્તો આવે છે દૂધ ચડાવવા માતાજીના મંદિરે. આ બાજુ માર્કેટ છે, ત્યાં ઘણી બધી વસ્તુઓ મળે છે. આ છે બાપા સીતારામનું મંદિર. આપણે પાછા પહોંચી ગયા બસ સ્ટેન્ડ. આપણે અહીંથી જવાના રાણાવાવ હવે આપણે.
આપણે જવાના પોરબંદર કોલેજે. ત્યાંથી આપણો મિત્ર મળી ગયો આપણે પોરબંદર સુધી. આપણે પહોંચી ગયા કોલેજે હવે. આ છે આપણી કોલેજ. આપણે આવી ગયા ખાખરિયા બાપાના મંદિરે. તમને પણ દર્શન કરો ખાખરિયા બાપા નાગ દેવતાના. તમે ધજાના દર્શન કરાવું. આપણે પાછા આપણે પહોંચી ગયા ઘરે હવે. આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તા મમરા, ચવાણું. બેસી ગયા આપણે સાંજના જમવા. સેન્ડવીચ, પકોડા, છાશ. હાલો બધે જમવા.